નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે જમીનની ફળદ્રુપતા વિશેની. જમીનની ફળદ્રુપતા એટલે શું? કે જે જમીન છે એની પાણી સંગ્રહ ક્ષમતા પણ સારી હોય, તત્વને સંગ્રહી રાખવાની ક્ષમતા પણ સારી હોય અને જમીન પિયત આપ્યા પછી થોડી પોચી પડતી હોય એટલે હવાની અવર જવર થતી હોય, પાણી ખેંચાય એટલે જમીન ભેગી થઈ જતી હોય, ભરોડા પડી જતા હોય, તૈડા પડી જતા હોય, તો એ જમીન ફળદ્રુપ કહેવાય. બીજું કે ફળદ્રુપ બનાવવા માટે પણ ઘણા બધા પ્રયત્નો આપણે કરતા હોઈએ છીએ, જેમાં આપણે દેશી ખાતર ભરવું, રાસાયણિક ખાતર નાખવું, ત્યાર પછી લીલો પડવાશ કરવો. જેમ કે જમીનની ફળદ્રુપતા વધારવા માટે મેઇન ત્રણ ક્રાઇટેરિયા જોવામાં આવે છે. જેમ કે આપણે જોઈએ તો કે જમીન ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ, જમીનની પીએચ એટલે કે અમ્લતાંક અને વિદ્યુત વાહકતા એટલે કે ઇલેક્ટ્રિસિટી કન્ડક્ટિવિટી. તો આ જે ત્રણ ક્રાઇટેરિયા છે એ ઘણા બધા મહત્ત્વના છે. જો ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ, પીએચ અને ઇસી આ ત્રણ વસ્તુ જો મેન્ટેન હોય તો આપણે જે કંઈ રાસાયણિક ખાતર કે આપણે દેશી ખાતર એ સારું એવું રિઝલ્ટ મળી અને એનું પરિણામ મળતું હોય છે. જ્યારે આમાં જ પણ જો પીએચમાં કંઈ ડિસ્ટર્બન્સ હોય અથવા ઈચી ઈસી નો હોય અથવા ઓર્ગેનિક કાર્બનનું લેવલ નીચું વહી ગયું હોય તો રાસાયણિક ખાતર જે આપેલા છે એ પણ છોડ લઈ શકતું નથી. તો આ આના માટે અત્યારે જો હવે ઉનાળામાં ફ્રી હોય અને જમીનનું પૃથ્થકરણ કરવામાં આવે તો આ ત્રણ ક્રાઇટેરિયા પણ આપવામાં આવે છે. આ ત્રણ ક્રાઇટેરિયા ઉપર પણ આપણે શું કરવું એ જાણી શકાય. બીજું, અત્યારે જો કોઈને બેથી ત્રણ પિયત પીવે એવું હોય અને શિયાળુ પાક જો નીકળી ગયો હોય તો એમાં લીલો પડવાશ પણ કરવાથી આપણે ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધારી શકીએ. જેમાં શણ આવે, શણનું બિયારણ પણ ઘણી બધી વખત એવું બને છે કે મળતું નથી, તો આપણે મગ પણ લઈ શકાય, ચોળી પણ લઈ શકાય કે મગ વાવી અને જ્યારે ફાલે આવે ત્યારે રોટાવેટર મારી એને મિક્સ જમીનમાં કરી દેવું કે એનાથી પણ ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ વધે છે. બીજું કે જ્યારે પીએચ અને ઇસી, તો પીએચ જે હોય એ પ્રમાણે આપણે ખાતરનું મેન્ટેન કરવામાં આવે. જેમ કે એસિડિક પીએચ હોય તો સલ્ફરયુક્ત ખાતર ઓછા આપવાના હોય, આલ્કલી પીએચ હોય, ક્ષારવાળી પીએચ હોય તો સલ્ફરવાળા ખાતર આપી અને પીએચ એનો ઘટાડી શકાય. તો આવું બધું મેનેજમેન્ટ કરી અને જમીનની ફળદ્રુપતા વધારવા માટે જો અમુક પગલાં ઉનાળામાં લેવામાં આવે તો ચોમાસે જે આપણે પાક વાવવાનો છે એમાં બહુ પ્રોબ્લેમ થાય નહીં. બીજું કે જે ખાતરમાં આપણે જે સત્તર તત્વ આવે છે એમાં જે આપણે જમીનના બંધારણીય તત્વ છે, મુખ્ય તત્વ છે, ગૌણ તત્વ છે અને સૂક્ષ્મ તત્વ છે, આમ જે ચાર પ્રકાર છે એ ચારેય પ્રકારનું વધુ ઓછા પ્રમાણમાં છોડને જરૂરિયાત રહેતી જ હોય છે. એમાં મુખ્ય પ્રમાણમાં જરૂર હોય તો આપણે કહીએ કે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન. જે કાર્બન છે એ જમીનમાંથી મળે, એટલે આપણે જે ઓર્ગેનિક કાર્બન એટલે કે સેન્દ્રિય કાર્બનની જે વાત કરીએ છીએ એની આવશ્યકતા પુષ્કળ પ્રમાણમાં હોય છે. હાઇડ્રોજન છે એ પાણીમાંથી છૂટો પાણી અને છોડ લેતું હોય છે અને ઓક્સિજન છે એ હવામાંથી લેતું હોય છે. એટલે કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજન આ જે ત્રણેય તત્વ છે બંધારણીય તત્વ છે અને એને એના વગર બીજું કાર્યવાહી આગળ વધતી જ નથી. અને ત્યાર પછીની વાત કરીએ તો કે મુખ્ય તત્વ મુખ્ય તત્વ જે છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. જે નાઇટ્રોજન છે એ છોડના જે દેહધાર્મિક વૃદ્ધિ અને વિકાસ માટે જરૂર પડે છે. ફોસ્ફરસ છે એ છોડના બંધારણ માટે જરૂર પડે છે અને પોટાશ છે એ કોઈ પણ ફળ કે પાક કે જે કાંઈ આપણે ઉત્પાદન લેવું હોય એના માટે જરૂર પડે. તો આવી રીતે આ બધા સત્તર તત્વ છે એની વધુ ઓછા પ્રમાણમાં ઘણી બધી જરૂરિયાત હોય છે. પણ મેઇન મેં જે તમને કીધું કે ઓર્ગેનિક કાર્બન એટલે કે સેન્દ્રિય કાર્બન, પીએચ અને ઇસી ઘણા બધા પેરામીટર અગત્યના છે. એ જો મેન્ટેન થાય તો જ આપણું જમીનની ફળદ્રુપતા સચવાઈ રહે. બીજું જે બંધારણીય તત્વ અને મુખ્ય તત્વની પણ મેં વાત કરી. આવી જ રીતે આગળના વિડીયોમાં આપણે ગૌણ તત્વ અને સૂક્ષ્મ તત્વ વિશે પણ ચર્ચા કરીશું. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.